નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા સિવિલ કોર્ટ સોનગઢ ખાતે તારીખ 8મી માર્ચે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તા મંડળ, અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, વાપી મુકામ વ્યારાના ચેરમેન તથા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પીજી વ્યાસ સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ અત્રેની સોનગઢ ન્યાયાલય ખાતે મહેરબાન સોનગઢના પ્રિન્સિપાલ સિવિલ જજ સાહેબ શ્રી એ.એમ. પાટડિયા સાહેબના અધ્યક્ષસ્થાને તારીખ 8/3/2025 શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેનો વધુમાં વધુ લાભ પક્ષકારો, વકીલશ્રીઓએ લીધો. રાષ્ટ્રીય લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક તથા કબૂલાતનો પાત્ર કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, લગ્ન સંબંધી ફેમિલી કેસો, ભરણપોષણના કેસો, દીવાની દાવા જેવા કે ભાડાના, બેંકોના વગેરે પ્રી લિટિગેશન કેસો મૂકવામાં આવેલ, જેમાં લોક અદાલત દ્વારા વિવાદોનું ઝડપી અને સંતોષકારક રીતે સમાધાન કરવામાં આવેલ છે. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.
નમસ્કાર. આજરોજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ સ્થિત છે, તેના અનુસરામ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તાપીના માર્ગદર્શન હેઠળ સોનગઢ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. આ વર્ષની આ પ્રથમ લોક અદાલત છે અને હવે પછીની લોક અદાલત 10/5/2025ના રોજ યોજાનારી છે. સોનગઢ ખાતે અત્રે બે કોર્ટ કાર્યરત છે. બંને કોર્ટમાંથી પ્રિન્સિપલ સિવિલ કોર્ટમાં કુલ 550 જેટલા કેસો મૂકવામાં આવેલા છે, જ્યારે એડિશનલ સિવિલ કોર્ટમાંથી 230 જેટલા કેસો મૂકવામાં આવેલા છે. અને ખાસ કરીને લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો મૂકવામાં આવે છે, કબૂલાતને પાત્ર કેસો મૂકવામાં આવે છે, દીવાની તમામ પ્રકારના કેસો મૂકવામાં આવે છે, એક્ઝિક્યુશન પિટિશનો એ પણ મૂકવામાં આવે છે, લગ્ન વિષયક તકરારના કેસો મૂકવામાં આવે છે, મોટર વાહન અકસ્માતના કેસો મૂકવામાં આવે છે. અને આ વર્ષની લોક અદાલતમાં પણ દર વખતની જેમ સોનગઢની એક કેસના ડિસ્પોઝલમાં મહત્ત્વનો એક ભાગ ભજવે એવી મને પૂરેપૂરી આશા છે. અને સાથે સાથે પ્રી લિટિગેશન અંગે આપને માહિતગાર કરું તો પ્રી લિટિગેશનમાં કુલ 2117 કેસો મૂકવામાં આવેલા છે, જેમાં બેંકો અને એનબીએફસી કંપનીઓમાં બેંક ઓફ બરોડા, બરોડા ગ્રામીણ bank, State Bank of India, Bank of India, Union Bank of India, Pearl Finance અને ડીજીવીસીએલના હોય કેસ મૂકેલા છે. અને તેઓને પણ મેં ખાસ રિક્વેસ્ટ કરેલી છે કે વધુને વધુ કેસોનો પ્રી લિટિગેશનના માધ્યમથી કેસોનો નિકાલ થાય એવી પ્રયત્ન કરજો. એટલે આ વખતની લોક અદાલત પણ ખૂબ સફળ થાય એવી હું આશા રાખું છું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.